પછી હું બોલે સમજાતું નથી. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવતું કાયા કા આવ. કાલ મન ત્યાં કામ સીધું હતું ને?
હા.
તો ભાઈ આ તો જીરું છે, થાય તો માલામાલ, નકર ભાઈ માલ. એટલા લાકડા આપણે કાઢ્યા છે. દાંતેડું જ જેવું આપણું બેવડું વરી ગયું. હાલો ફરી એકવાર મિત્રો નવા વિડીયોનું સૌ બધાનું સ્વાગત છે. રામ રામ, જય માતાજી સૌ બધાને. આજે તો આપણે ભાઈ કાલ થોડાક હેરાન થઈ ગયા હતા ને, કાલ ભાઈ પાવર લાઇટ બહુ જયા જાય થતી હતી ને ભાઈ છે ને આ ત્રણે ક્યારા પાવાના રહી ગયા છે આપણે. જો ત્રણ ક્યારા હાટું ભાઈ કેવડો ધક્કો થયો. એટલે ભાઈ લાઇટનું ભાઈ આપણે શું કેવું, જા જીરું પાઈ છીએ આપણે. કાલે કે પરમદી હાલતું હતું ને તે પ્રવીણભાઈ પાવા આવ્યા હતા, તો તઈ ભાઈ દોઢ કલાકનો ગેપ મારી દીધો ને હાંજ થઈ ગઈ ભાઈ. તો પછી સાંજે વહી ગઈ ને કાલે એમ જ થયું, કાલે 3 વાગે ગઈ ને પછી 4:30 આવી ને પાછી આ દોઢ કલાક પાણી વર્યું ને તો પાછી વહી ગઈ. પછી કે પાછો કાપ આપી દીધો કે હવે પાછી દોઢ કલાક પછી પાછી લાઇટ આવી છે, મેસેજ એવી રીતના આવી ગઈ. પછી આપણે હપકાવી ભાઈ, પછી આપણે ભાઈ પીહુંનું ઘરે કામ હોય એટલે આપણે છટકાવી તો પાછો અટાણે સવારના પોરમાં આવવું પડ્યું. ને મિત્રો આજ મેં આ બધું બાંધ્યું શું કામે, ઠંડો પવન બહુ હોય છે, તમે જોવો ને તો જ્યાં ઝાડવા બાળવા બધું હલે છે આબોહવાટી. એટલે ભાઈ આપણે છે ને હજી કોટને એવું કાઢ્યું નથી ને સમય તો 8:30 જેવો થઈ ગયો છે. તો પાવર હજી ચાલુ કરી નથી મોટર આપણી, વીડિયો જેવું દેખાય જ નથી, પાણી આવે છે ને પાણી તો આમ બીજેથી ના આવે, કારણ કે ભૂરણામાં આપણે લાઇનમાંથી પીવીસી લાઇનમાંથી પાણી આવે છે, તો ઓલી બીજા ખેતરેથી આમ 4-5 કિલોમીટર જેવું થાય અહીંયાથી, કારણ કે અહીંયાથી ચાલુ કરી છે ત્યારે પાણી છે આપણે. તો મારે તો આજે આટલું પાણી વારવાનું છે ને પછી જવાનું છે ચીકુડીની બાગે, કારણ કે અહીંયા લાકડા હોરવાનું કામ હાલે છે. તમે નેક્સ્ટ વિડીયો જોયું જ છે ને. તો આજ તો ભાઈ છે ને આપણે ઓલું હાયાબુજાનું છે ને પેટમાં ભરે છે, કારણ કે એની તકલીફો બહુ વધતી જાય છે. તો આજ તો મારા બાપા પાસેથી છે ને મારે પૈસા માગણી કરવી જોઈએ કે હમી કરી નાખી એમ કહીએ આપણે. તો ચાલો મિત્રો હવે છે ને પાણી આવે ત્યાર બાદ શૂટિંગ ખાલી કરીને ત્યાં સુધી તમે આનંદ ઉઠાવો વિડીયોનો. ઘણી વાર જોઈને ભાઈ ત્યારબાદ ભાઈ મોટર ચાલુ થઈ, કારણ કે એ તો ભાઈ મારી વાત જોતા હતી કે ફોન આવે ને ત્યારબાદ કે મોટર ચાલુ કરું. હું તો ભાઈ 20 મિનિટ બેઠો, પછી આપણે રિંગ કરી કે ભાઈ ચાલુ કરો ને, કે હું તારી વાત જોઉં છું, કે તું પૂગ્યો નહીં પૂગ્યો. તો આપણે ત્યાં ક્યારના પૂગી ગયા હતા. તો મોટર ચાલુ થઈ ગઈ ને એક ક્યારો પાઈ દીધો છે. તો ભાઈ એક ક્યારો પી ગયો, પછી હું આવ્યો આપણે તો ભાઈ બ્લોગ ચાલુ છે. તો ભાઈ પછી બહુ ચાલુ કર્યો બ્લોગ. બે તો પ્યાર પી ગયા ને બે છે તો એ પાઈ દઈ. પછી નીકળીએ આપણે બાઘે ભાઈ ચીકુડીની. ને ભાઈ આજે હાયાબુજાનું આપણે કનેક્શન કરવાનું છે, કારણ કે નવું નવું બધુંમાં ફિટિંગ કરી દેવાનું હોય, પગાનું હોય, લેડીઝ પગું નાખવાનું હોય ને થોડું થોડું કામ છે એ કરી નાખીશું. મોટી માથાકૂટ શું થાય પૈસાની, ભાઈ પૈસા ભાઈ માગવામાં છે ને બેઇજ્જતી થાય લગભગ, કારણ કે હમણાં પૈસા છે ને આપણે બહુ વાપરી છે, બાપો ખીજાય નહીં ને તો સારું. ત્યાં પાણી વારીને આપણે નીકળવું. ને આ ઈંધણ વગા ભાઈ છે ને એ તો રાખી જ છે આપણે, જો આ ખોટિયું દેખી. હાલો બતાવું.
આ ફોટી અહીંયા પૂગે ને પાણી એટલે નાકું વાળ લેવાનું, હબ દેવાનું. જો ઓલું છે ને નહીં એવું પૂછે ને તો પાણી થઈ રહે, કાં તો થોડું પગી ગયા ને ઓલું જો અહીં પૂછે ને એટલે આપણે નાકું વારવા જવાનું થાય. ને આ એટલું છે એટલે પીન નીકળી જાય. એટલે ઓલા ભાઈ લાકડા કાપે મશીન હોય, તરડાટી બોલાવે છે. વિડીયો જોઈને સાઉન્ડ આવતો હોય છે ને સંભળાઈ દેવું. તો ફાઇનલી મિત્રો આપણે ઓલા કેરા પાવાના હતા એ પી ગયા છે ને હવે આપણે ઢાંકણું બંધ કરવા આવ્યા છીએ, કારણ કે મોટર બંધ કરાવી દીધી આપણે. ને આ ઢાંકણું બંધ કરીને પછી નીકળીએ આપણે ચીકુડીની બાગે. તો ભાત ને એ બધું લઈને જવાનું છે ને એ ફૂલ ને બાપુજી એ બંને વહેલા વહી ગયા હતા. તો હવે આપણે આમ તો પણ પાવું જીરું અમારે પાવાની જરૂર નથી, પણ પારવું જીરું છે તો પાઈ દઈ ને ભાઈ આ તો જીરું છે, થાય તો માલામાલ, નગર પાયમાલ. મિત્રો આમાં કેવું છે કે આ ઓલો વરસાદ આપણે નતો પડ્યો હમણાં, ત્યારબાદ આખું આ ખેતર ભરાઈ ગયું, તમને ખબર જ છે, તમે જોયો છે વિડીયો. તો એના હિસાબે જીરું દબડાઈ ગયું. ત્યારે આપણે જીરુંનું વાવેતર થઈ ગયું હતું ને એક પાણી પણ પાઈ દીધું હતું આપણે. તો ત્યારબાદ ભાઈ જીરું ઉગવામાં ભાઈ હું ભાઈ પલટો માર્યો જીરું એ, કારણ કે જો આટલું 40% જેવું ઉગ્યું છે ભાઈ, 60% નથી ઉગ્યું આપણે જીરું દેખાય ને. તો આપ જે ધોરિયાનું પાણી મિત્રો આવે છે ને તો પાવડર લઈને હું જાઉં, કારણ કે જો પાછું અહીંયા ભરાવો થાય તો એક તો ત્યાં થોડું થોડું ને એ પાછું ભરી જાય, બહુ ભરાવો પાણી થઈ જાય ને. તો હવે છે ને એ પાણીનું નિકાસ કરી નાખું. ધોરિયાનું પાણી તો આવવાનું જ છે, જો ચાલુ જ છે ધોરિયો. હવે દાટઈ દઈએ ભાઈ તો પાણી છે ને આમ ખાડામાં આપણે જવા દઈએ અને નાકા બધા બંધ કરી દઉં. ફેમિલી આપણે છે ને પાણી ભરાય ને નોય ભરાય થોડીક સરળી કરી છે, તો આ તો આપણી ભરાઈ જવાનું છે. પાણી તો હજી ધોરિયામાં ઘણું આવે છે, નહીં એવી સરળી આપણે કરી છે જે પાણી અબાવનું ભરાય ને નહીં ભરાય ને સાઈડમાં બધું નીકળી જાય, તો આ ખાડ વિસ્તારમાં વહી જાય પાણી. હાલો હવે આપણે નીકળીએ. તો ફાઇનલી હવે આપણે નીકળી ગયા છે. પાવડો જો કેવી રીતે રાખ્યો છે, હવે ખંભે રાખી તો કોટને 1 2 3 કરી નાખી હાટું છે ને ભાઈ સીટ હેઠળ દબી દીધો એને. હવે આપણે નીકળી જઈએ. તો મોડું બહુ થાય છે, 10 જેવું થઈ ગયું છે. ભાઈ કેળામાં હાવજ ભટકી ગયો આપણે બ્લેક કલરનો, આ હાવજ શું છે ભાઈ, તો પાણી વારવા ગયો હોય છે બારી ગયો. હાલો તો આપણે ઘરે પૂગીએ છીએ ફેમિલીને. જો નીકળવું છે હવે, જમીન બમીન તો તૈયાર થઈ ગયા છે, દાતરું લઈને જો આવું છે આપણે વાડીએ બાઘે લાકડા હોરવા. તો વેદુ, આ વેદુ અહીંયા તો અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવતું કાયા કા આવ. કાલ મન તે કામ સીધું હતું ને?
હા.
હે હાલે આ દાંતેડું. આજે રવિવાર છે ને, તો આજ તારે આવવાનું છે લાકડા હોરવા અમારે ભેરું.
હા.
ના બાપાને મોબાઈલ તું પછાડી ઠેકાણે થઈ જાય અહીંયા એટલે બહુ અહીંયા ટાવર નથી આવતું પણ
હા. તાવ આવે.
આજ વેધર રવિવાર છે ને તો ભાઈ એ ખબર પડે ને એને કે લાકડા કેમ ફોરાય, કે આપણે કાલ ચિંતો હતો કે આમ કરવું ને આમ કરવું, આજ એને ખબર પડશે.
1 hour later.
હાલો જો વાડીએ પૂગી ગયા હે ને મારા બાપા એની ચા પી લીધો ભાઈ. મોર અમારે મોર ચા પી લીધો. હે હું પછી હું બોલે સમજાતું નથી. આજ તો તમે વેલો ચા કરી લીધો, અમે આવ્યા તો એક બનાવ્યો તમે નો પી
નહીં.
હા એ ક્યાં ફોન ટાવર આવે છે. હવે હાલો આપણે જઈ લાકડા હોરવા. હાલો વેદુ થઈ ગયો તૈયાર?
હાલો લગ્ન દાતોનું
આજ તો તને ખબર પડે ને કે કેમ લાકડા હોરાય
બા હોત આવડે છે.
આવડે હે.
એક આ કોકને એક પાડી જાય.
તો મિત્રો આપણે વેદના શું લેવો લેવો ખબર છે? લાકડા આપણે કપા લેવા. ભાઈ તું શું કરશું ભાઈ?
હવે દાદા નહીં.
એ તો ગારે અહીં રમવા આવ્યો એવું લાગે. આમ જોવો તો દાંતેડું હેઠે પડ્યું, થાકી ગયો લાગે. થાક લાગ્યો હે?
હા, કામ કરી કામ કરી થાકી ગયું.
હે એ તો ભાઈ આજે તો આજ એક દી જ આવ્યો હતું. આ રવિવાર છે ને તને ભાઈ ખબર ન હોય ને કામ કેમ થાય.
આવી તો રજા છે, જવાનું છે.
કાલે તો ભણવા જવાનું હે ને, આવું કામ થાય
નહીં
ન થાય ને તો કેમાં મજા આવે?
શીકુડી રોમાં, શીકુડી રોમાં.
હે શીખવું આમાં.
હા,
कितने शानदार विचार रखते हैं जी।
હવે છે ને ભાઈ આપણે વિપુલ શેઠ લાકડા કાઢે ને ત્યાં જોવા જાય કે રીતના કાઢે. હું ઓલા ચીકુડીના હોડું છું લાકડા. જોવા આ વિપુલ ભાઈ, આ તો જંગલ જેવું છે વિપુલ આમાં તો.
જંગલ જો, આ જંગલ જેવું તું કે હું ઓલા બધું કાઢતો હતો ને લાકડા, ત્યાંથી તો ભાઈ આમ દીપડો ખાઈ ગયો.
હા
વેદુન મેં નાખી દઉં કે વેદુન લઈ લેજો.
એટલે ભાઈ અહીંયા તો ભાઈ દીપડા, ભાઈ દીપડો હોય સીમમાં દીપડો હોય તો સાચી વાત છે. આમ તો જો આ હેઠો તો ઉતરી જાવ ભાઈ આમાં.
ભાઈ આમ હેઠો ઉતરવાનું તું કે આમાં અંદર તો હાવ જાતો આમ એમ થઈ જાય કે આ ભાઈ પડી જાવ તો
આમાં એવું ભાઈ ઝાઝા લાકડા હે ભાઈ હુકેલા.
ઉકેલા જ પેલા આમ હાલે તો લાકડા હાલે તો
તો ગુંદી લાકડું લાવો હાલો. તો આવા હુકેલા લાકડા છે ને કાઢે જવાનો, જે નીકળે નહીં. ના ભાઈ આપણે રિક્ષા છે ને અબાવની ભરી લેવી છે. આમ કાપવા નથી, આ હુકેલા લાકડા જ કાઢવાના છે. તાત્કાલિક હુકેલા બારવા થાય નહીં શકું.
ઓલા તો ફૂકવવા પડે. આ તો એ એમ નામ બગાડી મને ના મજા આવે.
તારું જૂનું નામ છે, કઈ કઈ કોહાણ લેવું પડે, હું ભૂલાઈ જાય બરોબર ને.
આમ જો આ આ આ લાક
આજે આપણે પાછલા મીડિયમ બતાવ્યું હતું ને કે બખાઈ એમ્બલીન ભાઈ કાંટો હળે નહીં કોઈ દી, ભાઈ લાગ્યા રાખે તો પાકે એ પાછો. તો એ બખાઈ એમ્બલી વિપુલ શેઠ કાઢે, કાઢીને હોરી નાખી ગયો ભાઈ, કાંટો ન રાખતો એમાં.
આ તો એમાં કાંઈ ના રે.
હા પરશુરામની હો ભાઈ.
આ કુવાડી જોઈ હતી.
તો હાલો મિત્રો હું જાઉં છું હવે શીકડીને લાકડા હોરવા. ફેમિલી આપણે છે ને આપણે દાંતેડ હોય છે ને આ હુકેલ ઠોરા છે ને હોરી જાય ચીકુડીના. હવે ભાઈ છે ને હુકાઈ જાય ને ત્યાર બાદ બારવાની બહુ મજા આવે ને, કાંઈ કા બરી ન જાય ને હરગી ગાય ખાઈ જાય ને પાછું બર્તન હરગે ને એ એક નંબર. કારણ કે આ છે ને ગાય હરગે એની બહુ લોટકીનું લાકડું હોય ચીકુડીનું. જા હું હોર નાખું તો આ રીતે બધે ઢગલા ઢગલા પડ્યા છે.
તો હવે હું હોર નાખું ને બપોરનું ટાણું થવા આવ્યું છે, તો ગાયકા હોરી ને કામ ગાયકા આપણે હબો હબ ભાઈ હોરવાનું કામ ચાલુ કરી દઈએ. ભાઈ બપોર પછી હારવાનું થાય આપણે. મિત્રો અડધી પોણી કલાક જેટલું કામ કરીને ભાઈ છે ને એટલા લાકડા આપણે કાઢ્યા છે. દાંતેડું જ જોવું આપણે બેવડું ભરી ગયું. અહીંયા જાડા લાકડામાં છે ને હોરવામાં થઈ ગયું છે ભાઈ. અહીંયા જાડા લાકડાનું કામ છે. જો આ ઢગલી અહીંયા વાં પડી ભાઈ, ઘણું કામ થઈ ગયું છે. અને આ ઢગલો મેં તમને બતાવ્યો હતો ને આખો હોર નાખ્યો જાવડા. હવે ભાઈ ભૂખ લાગી છે તમારે ભાઈ, ભૂખ લાગી એટલે જમવાનું ટાણું થઈ ગયું છે. તો જો આ બતાવી હતી ને તમને એકવાર લીલોતરી બધી, ફરી એકવાર જોઈ લ્યો એક નંબર. હાલો કમેન્ટમાં ફટોફટ ફટોફટ હાલો કમેન્ટ કરવામાં કેમ લાગી લોકેશન.
3 hours later.
મિત્રો આપણે જમીન તો આવી ગયા પણ ટાણું ઘણું થઈ ગયું, ચાર જેવું થવા આવ્યું છે અને કામ નવીનમાં ઉપાડી લીધું છે અમે. જો હું વિપુલ નવીનમાં કામ ચાલુ કર્યું આપણે,
માથા લાકડા હારવાનું કામ હાલે છે. કેમ કે કાલ છે ને આમાં ઓલા કાલ નામ હું ભૂલી ગયો,
જા લાકડા હારવાનું કામ હાલે. કાલ છે ને પછી આ હજી ગરધણી માલિક છે ને આ લીલોતરી વાવી એ બધી એને કાલ પાવું છે. તો પછી આપણે ભાઈ પછી આ લાકડા કેમ ભીનામાં હારવા, તો એ આપણે એક દી અગાઉ હાલ લઈએ આપણે. તો પછી કાલ સ્પેશિયલ છે ને ઓલી સાઈડ કાંઈ કામ ધંધીનો નહીં હોય ને તો આવીશું ફોરણ કરવા.
આમાં કાંટા ખોરી નાખ્યા બધાયમાં.
ને હાસન ફેમિલી ને આ ઓલું બખાઈ આંબલીનું છે થળિયું ને હું હોરતો હતો, કારણ કે ઘરે ભાઈ કાંટા અહીંયા લઈને આપણે ભંગાવવા એને કરતાં ભાઈ અહીંયા ભલે ને પડ્યા રહીએ. તો ભાઈ આ થળિયા છે ને હુકાઈ ગયેલા છે, જો હાવ હળવાના હાલતમાં આવ્યા મને તો એના કાંટા હજી નથી હુકાણા, તો એ તોય મારે સોલવા તો પડ્યા.
એવું નતું, આમાં છે ને કાપી કાપીને ધારી દીધી હતી એટલે એમને પડી છે. આમાં દૂસો છે આ ભેગો ભેગો,
હા એ વાત સાચી હો ભાઈ વિપુલ શેઠની, આપણે ડૂસો હે.
થોડું કાઢવામાં થોડુંક આમ વાહમું લાગે છે, આમ હંધી દૂસો વેલા નથી માર વેલા ના.
તો હાલો ફેમિલીને હવે છે ને એટલું હાલ લઈને પછી આમ જાય વાળા બાજુ હોરતો તો નહીં બાજુ. તો ફેમિલી આપણે જો લાકડા તો હારીને ઢગલો કરી દીધું છે, પણ આપણે ક્યારે આ જગ્યાનો તમને વ્યૂ નથી બતાવ્યો મેં તમને. જો કેવો સરસ મજાનો વડલો છે જૂના વખતનો, પણ મૂંડી નાખ્યો છે એટલે થોડોક ઓલો થઈ ગયો છે, પણ ઉનાળા મસ્ત થઈ ગયા લાગે એવું. ને નારિયેલી છે, વાય કૂવો. એક સરસ મજાની વાત એ છે કે એ હુરાપુરા બાપાનું મંદિર પણ છે, તમે જુઓ. આ વ્યૂ તમને મેં ક્યારેય નથી બતાવ્યો. ને વ્યૂ જુઓ તો એક નંબર મસ્તીનો લાગે. ને પાછો આ સાઈડ તો જુઓ ચીકુડી ચીકુડી કેવું લાગે વ્યૂ. હા છે ને આપણે લાકડાનો ઢગલો ક્યાં કર્યો ને એ પણ હું તમને બતાવી દઉં, કારણ કે સારી છે અમે લાકડા. તો જો આ લાકડાનો ઢગલો અમે અહીંયા કર્યો છે, તો એક કોઈ કર્યો છે, કારણ કે હમણાં હારવાનું થતું નથી એટલે કોઈ નડે નહીં એ રીતે કરી દીધો છે. તો અહીંયા કર્યો છે. તો હવે અત્યારનો સમય પણ જાજો થઈ ગયો છે ને હવે બાપુજી ગયા ચા બનાવવા ને હવે અહીંયા જઈ ચા પાણી પી ને પછી ઘર તરફ નીકળીને પછી આપણે તો ભીહું નાનું હોય ડેરા કાયમી ના, એટલે તમને ખબર તો છે, પછી ભીહું ભાઈ દોવાની હોય ઘણું કામકાજ. તો હાલો હવે જાય ચા પાણી પીવા. તો ફેમિલી તો ટાણું તો ભાઈ છે ને 10:45 જેવું થવા આવ્યું છે ને અટાણે કેમેરો ચાલુ કરવાનું કારણ એક જ છે ભાઈ, એ રીતે ટાઈમ બતાવો, ઓરિજિનલ ટાઈમ સાંભળો ભાઈ, બધાય તો ગૂગલમાં ટાઈમ સંભળાવી દે.
ગૂગલમાં મને નથી આવડતું, કેમ હોય?
What is your time?
અહીં બોલવાનું હોય ને.
What is your time?
The time is 11:20 p.m.
ભાઈ જોયું ને કેવડો ટાઈમ થયો, 11:20 PM, એટલે 11:30ની આડે આડે ગાળે.
અડધી રાત થઈ ગઈ.
તો ભાઈ આ ભાઈને વર્તો છો ને ક્યાંથી આવ્યા ભાઈ? જેતપુરથી આવ્યા છે, થાણા કલોથી.
અડધી રાત થઈ ગઈ છે ભાઈ આવવામાં.
ને અચાનક અમારે પ્લાન બન્યો છે અને હત્તા પર જવાનો પ્લાન બન્યો છે કાલનો. તો આ બે ભાઈઓ આવી ગયા છે ને તો કાલ અમારે જવું છે હત્તા પર ને તો વિડીયો આખે આખા પૂરો કરી દઈ ભાઈ. જે પણ નવા વ્યુઅર્સ આવ્યો હોય ને તો અટાણે જ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈ નાની નાની કમેન્ટ કરી દેજો, લાઈક તો કરી જ દેજો. તો ડાયરેક્ટ રામે રામ.